surat શહેરમાં ખાડીપુરની સ્થિતિમાં સતત ડિમોલિશનની કાર્યવાહી યથાવત. surat શહેરમાં khadipur અને તેના પગલે ઉદ્ભવેલા જળભરાવાની સ્થિતિ બાદ મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાડીના વહેણમાં અવરોધ ઊભા કરતા તમામ પ્રકારના નડતર સ્ટ્રક્ચરો અને વ્યવસ્થાઓ દૂર કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ તંત્ર દ્વારા ભેદવા ખાડી સહિત અનેક વિસ્તારોમાં, મીઠી ખાડી, સરથાણા, પૂણા ગામમાં તંત્ર દ્વારા ભેદવા ખાડી સહિત અનેક વિસ્તારોમાં પાણીના નિકાલના અડચણરૂપ બની રહેલા વોટર લાઇનોને ઊભી કરી દેવામાં આવી છે. તે સાથે જ નાલાના પ્રવાહમાં અવરોધરૂપ બનેલી અનધિકૃત બાંધકામો અને સ્ટ્રક્ચરોને પણ તોડી પાડવામાં આવી રહ્યા છે. અલગ અલગ ઝોનમાં ખાડી વહેણમાં મુક્ત પ્રવાહ જળવાઈ રહે તે માટે તંત્ર સતત કામગીરીમાં લાગી ગયું છે. તંત્રનો ઉદ્દેશ્ય છે કે વરસાદ દરમિયાન કે પાણીનો કોઈપણ પ્રકારની પૂર જેવી સ્થિતિ સર્જાય નહીં અને નાગરિકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે surat મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવી કામગીરી આગામી દિવસોમાં પણ સતત ચલાવવામાં આવશે અને ખાડીઓનો સ્વચ્છ પ્રવાહ માટે નિયમિત દેખરેખ રાખવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.
મારું નામ સ્વાતિ દેસાઈ છે, ડેપ્યુટી કમિશનર, surat મહાનગરપાલિકા, સાઉથ ઝોન એનો હાલમાં હું હવાલો સંભાળું છું. હાલમાં ખાડીમાં અવરોધરૂપ જે પણ દબાણ, એ અનધિકૃત જે કંઈ અત્યારે સ્ટ્રક્ચર્સ છે તેને દૂર કરવાની કામગીરી ઝોન કક્ષાએથી હાલમાં કરવામાં આવી રહેલ છે. હાલમાં ભેદવાડ ખાડી પર પાઇપ કલવર્ટ જે હતા, જે ખાડીને પાણીને અવરોધરૂપ નડતરરૂપ હતા, જેને હાલમાં ઝોન કક્ષાએથી તેને ડિમોલિશ કરી અને પાણીના વહેણને સરળતાથી આગળ વધી લઈ જઈ શકાય તે માટેની કામગીરી હાલ ઝોન કક્ષાએથી અત્રે કરવામાં આવી રહેલ છે.